યુવરાજસિંહે કર્યો ધમાકો, ફરી એક મોટો કાંડ ખોલ્યો. યુવરાજસિંહ જાડેજા એક યુવા નેતા છે જે સરકાર સામે વારંવાર વિદ્યાર્થીઓ માટે અવાજ ઉપાડે છે. તે યુવરાજસિંહે ફરી સરકાર સામે બાથ ભીડી છે. નકલી ભરતી મામલે યુવરાજસિંહ જાડેજાનો ઘટસ્ફોટ કર્યો છે. નકલી નિમણૂક પત્ર આપી ફોરેસ્ટ ગાર્ડ ભરતી માટે થઈ રહેલા ઉઘરાણા મામલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. યુવરાજસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે હુબહુ સરકારી વેબસાઇટ, સરકારી સિક્કા બનાવી ખોટા નિમણૂક પત્ર તૈયાર કરવામાં આવી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ઉમેદવારોએ આવી ભરતીની લાલચમાં લાભાર્થી બનવા કરતાં આવા ધુતારાને ઉઘાડા પાડવા જોઈએ. જે પણ લોકો આવું ખોટું કરી રહ્યા છે એમને ઉઘાડા પાડી કડકમાં કડક સજા કરવામાં આવે. જે પણ લોકો પાસે આ પ્રકારની માહિતી હોય તે નજીકના પોલીસ સ્ટેશનમાં આપી શકે છે. નકલી ભરતી મામલે યુવરાજસિંહ જાડેજાએ મીડિયા સામે આધિકારિક સરકારી ભરતીની વેબસાઇટ જેવી જ એક નકલી વેબસાઇટ બનાવવામાં આવી હતી. તદુપરાંત સરકારી ભરતીના નિમણૂક પત્ર, સહી સિક્કા, વોટ્સઅપ નંબર, ઓનલાઈન પેમેન્ટના સ્ક્રીનશોટ સહિતના પુરાવા રજૂ કર્યા હતા. ધન્યવાદ.